આપણે વાત કરવાના છીએ એક્ઝામ ઓરિએન્ટેડ આઈએમપી ત્રીસ એમસીક્યુ જે ટોપિક રિલેટેડ છે, અહીંયા ડિસ્કસ કરવાના છીએ. ચલો સ્ટાર્ટ કરીએ. સર્વપ્રથમ જે અહીંયા પ્રશ્ન છે, શ્રેણી શ્રેણી પૂર્ણ કરો. નંબર સિરીઝ પાંચ, અગિયાર, ત્રેવીસ, સુડતાળીસ, પંચાણું. સર્વપ્રથમ છે ગેપ આપણે શોધવાની. પાંચ અને અગિયાર વચ્ચે છની ગેપ છે. અગિયાર અને ત્રેવીસ વચ્ચે જે છે બારની ગેપ છે. ત્રેવીસ અને સુડતાળીસ વચ્ચે ચોવીસની ગેપ છે. સુડતાળીસ અને પંચાણું વચ્ચે અડતાળીસની ગેપ છે. જોતા અંદાજ આવશે, લાસ્ટ ડિજિટ કરતાં જે લાસ્ટ નંબર છે એના કરતાં ડબલ છે. છના બાર થશે, બાર પછી ચોવીસ, ચોવીસ પછી અડતાલીસ. એનો મતલબ કે અડતાળીસ પછી અડતાળીસના ડબલ થશે એટલે નાઇન્ટી સિક્સ, છન્નું થશે. પંચાણુંમાં છન્નું મારે એડ કરવાનું રહેશે. પંચાણુંમાં છન્નું એડ કરીશ એટલે લાસ્ટ ડિજિટ મને વન મળશે. કયા ઓપ્શન છે? તો આ બંને નીકળી જશે, એકસો એકાણું અને એકસો એકસઠ. તો છન્નું પ્લસ પંચાણું નોર્મલી નેવુંથી પ્લસ જ આવશે, એકસો નેવું ઉપર આવશે, એટલે કે ઓપ્શન બી મારો સાચો જવાબ અહીંયા મને મળી રહેશે. શ્રેણી પૂર્ણ કરો. એ, સી, એફ, જે કે ઓ. શું છે? એ અને સી વચ્ચે જે ગેપ આપેલી છે એ કેટલાની છે? એકની ગેપ છે, કયો વર્ડ છે? બી. સી અને એફ વચ્ચે ડી અને ઈ, બે વર્ડ છે, ફોન્ટ છે ડી અને ઈ, બે મૂળાક્ષર. એફ અને જે જે વચ્ચે તમારી જે ગેપ આવશે એ આવશે જી, એચ અને આઈ, એટલે કે ત્રણ. સેમ રીતે જે અને ઓ વચ્ચે કેટલાની આવશે? ચાર. ઓ પછી પાંચની ગેપ આવશે અને એના પછી જે વર્ડ આવશે, એટલે ઓ પછી પાંચ એટલે પી, ક્યુ, આર, એસ, તો કયો આવશે? ટી. છઠ્ઠો વર્ડ આવશે ટી, ઓપ્શન સી. ચલો શ્રેણી પૂર્ણ કરો. બે, છ, બાર, વીસ કે ત્રીસ. સર્વપ્રથમ રૂલ્સ આપણો એ છે કે દરેક શ્રેણીની ગેપ સુધી બે અને છ વચ્ચે ચારની ગેપ છે, છ અને બારની વચ્ચે છની ગેપ છે, બાર અને વીસની વચ્ચે આઠની ગેપ છે, વીસ અને ત્રીસની વચ્ચે દસની ગેપ છે. અહીં શું આવશે? ચાર પ્લસ બે છ, છ પ્લસ બે આઠ, આઠ પ્લસ બે દસ, તો અહીંયા બાર આવી શકે. બાર મતલબ ત્રીસ પ્લસ બાર બરાબર બેતાલીસ. બેતાલીસ સાચો આન્સર મળશે. ઓપ્શન સી જે છે અહીંયા કરેક્ટ બનશે. શ્રેણી ફરીથી એક, ચાર, નવ, સોળ, પચીસ. ચલો ગેપ સર્વપ્રથમ શોધીએ કે એક અને ચાર વચ્ચે ત્રણની ગેપ છે, ચાર અને નવ વચ્ચે પાંચની છે, નવ અને સોળ વચ્ચે સાતની છે અને સોળ અને પચીસ વડે નવ. નોર્મલી બે બે વધતા જાય એટલે આ અહીંયા આવશે અગિયારની ગેપ. પચીસ પ્લસ અગિયાર બરાબર છત્રીસ. આ પણ એક મેથડ છે. બીજી એક મેથડ જોઈએ, જો અંદાજ આવી જશે.
એક છે તો એક કોનો વર્ગ છે? તો એકનો વર્ગ છે. ચાર છે એ બેનો વર્ગ છે, નવ છે ત્રણનો વર્ગ છે, સોળ છે ચારનો વર્ગ છે અને પચીસ છે પાંચનો વર્ગ. તો આગળ પણ આવશે છનો વર્ગ આવશે અને એ હશે થર્ટી સિક્સ. તો સાચો આન્સર બન્યો અહીં પણ થર્ટી સિક્સ, છત્રીસ જે છે સાચો જવાબ. રોંગ નંબર શોધવાનો છે. ત્રણ, પાંચ, દસ, બાર, ચૌદ, છવ્વીસ, બાવન, પંચાવન. સેમ એજિટ. શું શોધીએ? સર્વપ્રથમ ત્રણ અને પાંચ વચ્ચે ગેપ કેટલી છે? બેની ગેપ છે. ત્રણ પ્લસ બે બરાબર પાંચ. પાંચ અને દસ વચ્ચે કેટલી ગેપ? પાંચની ગેપ. દસ અને બાર વડે બેની ગેપ છે. બાર અને ચોવીસ વડે વચ્ચે કેટલાની? બારની ગેપ છે. ચોવીસ અને છવ્વીસ વચ્ચે બેની ગેપ છે. છવ્વીસ અને બાવન વચ્ચે છવ્વીસની ગેપ છે. જો અહીં એવું કહી શકાય જે લાસ્ટ ડિજિટ હોય એ આગલા ડિજિટમાં એડ થાય છે. ત્રણ અને પાંચ વડે તો બેની ગેપ છે, પણ પાંચ પ્લસ પાંચ બરાબર દસ થયા. દસ અને બાર વચ્ચે તો બેની ગેપ છે, પરંતુ આ બારમાં બીજા બાર એડ થયા, અથવા તો ટૂંક ટૂંકમાં મલ્ટીપ્લાય ટુ કરવાના. એટલે કહી શકીએ નોર્મલ જોતા અંદાજ આવી શકે કે ત્રણ પ્લસ ટુ સર્વપ્રથમ પ્લસ અને આગળ મલ્ટીપ્લાય ટુ, અહીંયા પ્લસ ટુ, દસ પ્લસ ટુ બરાબર બાર અને બાર મલ્ટીપ્લાય ટુ બરાબર ચોવીસ, ચોવીસ પ્લસ ટુ છવ્વીસ, મલ્ટીપ્લાય ટુ બાવન, રાઈટ? અને પ્લસ લાસ્ટમાં ત્રણ. પૂછ્યું છે ખોટી સંખ્યા, ખોટી સંખ્યા કઈ છે? પંચાવન. પંચાવન જે છે, કારણ કે બાવન પ્લસ ત્રણ કરવાના, જે આપણે કરવાના હોય છે બાવન પ્લસ બે, સાચી સંખ્યા આવશે ચોપન. રોંગ આન્સર બનશે ઓપ્શન બી પંચાવન. ચાલો, એપલને ઈ ટી ટી પીઆઈ લખાય તો દિલ્હીને શું લખી શકાય? ચલો, નોર્મલી એપલ છે એની વચ્ચે કેટલા વર્ડ છે? બી, સી અને D, A B C D E, એટલે ત્રણ વર્ડ છોડી અને ચોથો જે અક્ષર છે ઈ ઈ થશે. તો ડીની સાથે પણ સેમ એ જ થશે કે ત્રણ વર્ડ છોડી દેવાના. તો ઈ એફ જી છોડી અને કયો વર્ડ આવશે? એચ આવી શકે. યસ. ડબલ પીમાં શું છે? ક્યુ આર એસ છોડી અને ટી આવશે, એટલે વચ્ચે ફરીથી ત્રણ વર્ડ્સ. તો ઈ પછી પણ ત્રણ વર્ડ છોડવાના, એફ જી એચ છોડશો એટલે આઈ આવશે, એચ આઈ. કેટલા ઓપ્શન છે? દરેક ઓપ્શનમાં સેમ થશે. પછી એલ માટે સેમ એ રીતે ત્રણ વર્ડ્સ છોડવાના રહેશે. એલ પછી એમ એન ઓ, તો કયું આવશે? પી, રાઈટ? એલ પછી કેટલા? ત્રણ વર્ડ્સ, એમ એન ઓ છોડ્યા અને પછી આવશે આપણું પી. ત્યારબાદ એચ, એચ પછી આઈ જે કે છોડી અને આવશે એલ, પછી આવશે આઈ, આઈ પછી જે કે એલ છોડી અને શું આવશે? એમ. તો H I P L M ક્યાં છે? H I P L M ત્રણેય છે, મતલબ કે આપણો સાચો આન્સર બનશે H I P L M.
રેડ બરાબર સત્યાવીસ હોય તો બ્લુ બરાબર કેટલા થશે? જો હવે જે આપણા અંગ્રેજી મૂળાક્ષર છે એની સિરીઝ પરથી વાત કરવાની, એટલે ટૂંકમાં એક કોષ્ટક બનાવી હતી જેની અંદર એ બરાબર વન, બી બરાબર ટુ, સી બરાબર થ્રી, આ રીતે. અથવા તમને જો યાદ હોય, ફોર એક્ઝામ્પલ કે અહીંયા મારે આર છે તો આર કયા નંબર પર આવશે? આર આવશે અઢાર નંબર પર. ઈ જે છે અહીંયા આવશે પાંચ નંબર પર અને ડી જે છે એ આવશે ચાર નંબર પર. ત્રણેયનો સરવાળો કરશો, અઢાર ને પાંચ ત્રેવીસ, ત્રેવીસ ને ચાર સત્યાવીસ. તો યસ, આ મેથડ કામ કરે છે, સત્યાવીસ. સેમ જ બ્લુનું બી કયા નંબર પર છે? તો બે નંબર પર. એલ જે છે અહીંયા બાર નંબર અને યુ જે છે એકવીસ નંબર અને ઈ જે છે એ પાંચ નંબર. બે પ્લસ બાર ચોવીસ, સોરી ચૌદ, ચૌદ પ્લસ એકવીસ, ચૌદ પ્લસ એકવીસ બરાબર પાંત્રીસ, પ્લસ પાંચ બરાબર ચાલીસ. ચાલીસ શું થશે? Right answer option A. વોટરને Y C V G T લખાય તો ફાયરને શું લખી શકાય? જો વોટરને વાય એટલે ડબલ્યુ છે, અહીંયા મેચ કરો, ડબલ્યુ પછી શું આવશે? એક્સ અને વાય, એટલે કે વચ્ચે એક અક્ષર છોડવાનો છે. એ પછી પણ જુઓ બી છોડી અને સી આવશે, ટી પછી પણ યુ છોડી અને વી આવશે, એટલે કે વચ્ચે એક અક્ષરની ગેપ છોડવાની છે. તો એફ છે, એફ પછી જી આવશે, પછી એચ આવે, એટલે આપણે જી છોડી અને એચ લેવાનો રહેશે. આઈ પછી જે આવે જે છોડી અને કે લેવાનો રહેશે. આર પછી એસ આવે જે છોડી અને ટી લેવાનો રહેશે. ઈ પછી એફ આવે જે છોડીને જી લેવાનો. H K T G, H K T G ક્યાં છે? ઓપ્શન એમાં H K T G. A is equal to one અને કેટ બરાબર ચોવીસ હોય તો ડોગ બરાબર ક્યાં શું થશે? જો એ બરાબર વન એક એક નંબર પર લઈ શકાય. જો અહીંયા સી, એ અને ટી, સી એ ત્રણ નંબર પર છે, એ એક વન નંબર પર છે અને ટી જે છે તમારો વીસ નંબર. વીસને એક એકવીસ, એકવીસને ત્રણ ચોવીસ, ટોટલ ચોવીસ થશે. સેમ જ ડી બરાબર ચાર, ઓ બરાબર થશે અહીંયા પંદર, જી બરાબર થશે સાત, પંદર હજાર ઓગણીસ સાત છવ્વીસ, છવ્વીસ એટલે કે ઓપ્શન એ જે છે સાચો જવાબ મળશે. એક સાંકેતિક ભાષામાં સનને ચોસઠ લખાય છે તો મૂનને શું લખી શકાય? ચલો, સન એ કેટલા નંબર પર છે? તો ઓગણીસ નંબર છે. યુ એસ યુ, યુ જે છે એકવીસ નંબર છે અને એન જે છે અહીંયા ચૌદ નંબર પર છે. નોર્મલી કરીએ તો ઓગણીસ પ્લસ એકવીસ ચાલીસ થશે, પ્લસ ચૌદ બરાબર ચોપન. તો અહીંયા ચોસઠની જગ્યા પર ચોપન આવશે. ચોસઠ જે છે અહીંયા મિસ્ટેક.
તો મૂનને શું લખી શકાય? ચલો એમ, મૂનની અંદર એમ જે છે અહીંયા આપેલા છે એ તેર નંબર છે, ઓ જે છે એ પંદર નંબર, એવા બે વખત આવશે, અને લાસ્ટ એન જે છે એ અહીંયા ચૌદ નંબર. પંદર પ્લસ પંદર ત્રીસ, ત્રીસ પ્લસ તેર તેતાળીસ, તેતાળીસ પ્લસ ચૌદ સત્તાવન થશે. એ થશે કરેક્ટ આન્સર ઓપ્શન બી. એક સ્ત્રી તરફ આંગળી ચીંધીને રવિ કહે છે, તે મારા પિતાની એકમાત્ર પુત્રી છે. તો રવિનો તે સ્ત્રી સાથે શું સંબંધ થશે? માની લો આ છે રવિ અને આ છે એ સ્ત્રી, રાઈટ? અહીંયા રવિની પાછળ બીજો એક વ્યક્તિ બેઠો છે જેનું નામ છે ટી પરથી કંઈ બી. હવે આ રવિ છે એ સ્ત્રી સામે આંગળી કરે છે અને આ ટીને કહે છે કે તે આ સ્ત્રી એ મારા પિતાને એટલે કે રવિના ફાધરની એકમાત્ર પુત્રી છે. એટલે સ્ત્રી જે છે એ રવિના ફાધર છે એમની પુત્રી છે. એનો મતલબ એ કે રવિ અને સ્ત્રી બંને શું થશે? ભાઈ બહેન થશે, કારણ કે રવિના પિતાની પુત્રી એટલે રવિની બહેન, નોર્મલ વસ્તુ છે. આ રીતે તમારે જે છે અહીંયા આને સોલ્યુશન કરવાનું હોય. શું પૂછ્યું છે કે રવિનો તે સ્ત્રી સાથે શું સંબંધ થશે? એટલે કે જે સ્ત્રીનો, સ્ત્રી એ રવિને શું કહેશે? ઘણીવાર બે જવાબ આપેલા હોય છે એના માટે કે રવિનો એ સ્ત્રી સાથે શું સંબંધ, એટલે કે સ્ત્રી જે છે એ રવિને શું કહેશે, જે આપ્યું હોય એને આપણે કહીએ શું કહીને બોલાવીશું એમ. તો જે સ્ત્રી છે એ રવિને શું કહેશે? ઓબ્વિયસલી ભાઈ કહેશે. ચલો પિતા તો નહીં કે કાકા નહીં કે પુત્ર નહીં. કદાચ અહીં પુત્રની જગ્યાએ બહેન આપ્યું હોય તો કન્ફ્યુઝ થવાનો ચાન્સ વધી જાય. એના માટે યાદ રાખવાનું કે જે અહીંયા શબ્દ પૂછ્યો હોય છે એને શું કહીને બોલાવશે સામેની વ્યક્તિ, એ તમારો જવાબ બનશે. ચલો નેક્સ્ટ, એ એ બીનો ભાઈ છે. ઓકે, આ એ છે, આ બી છે. ભાઈ કોણ છે? એ. જ્યાં મેલ આવે ત્યાં આપણે ચોરસ કરીશું અને જ્યાં ફિમેલ આવે ત્યાં આપણે રાઉન્ડ સર્કલ કરીશું. ચલો બીનું કંઈ જેન્ડર નક્કી નથી થયું, પરંતુ એ એ ભાઈ છે કોનો? બીનો. ઓકે, સી એ એની માતા છે. એની માતા કોણ છે? સી. ચલો સી એ ફિમેલ છે એટલે રાઉન્ડ. એનો મતલબ એ થયો કે સી એ એની માતા છે અને સી એ બીની પણ માતા થશે. ચલો નેક્સ્ટમાં ડી એ સીના પિતા છે. ઓકે, ડી પિતા છે પણ કોના? તો સીના. એની માતાના આ શું થશે? પિતા, રાઈટ? તો બીનો ડી સાથે શું સંબંધ થશે? જો બીની માતા કોણ છે? સી. તો સીના પિતા કોણ છે? ડી. એનો મતલબ એ કે જે સીનો દીકરો છે એ ડીને શું થશે? ઓબ્વિયસલી સીના પિતા છે ડી, તો એમની દીકરીનો દીકરો થશે, એટલે કે દોહિત્ર અથવા તો પૌત્ર, રાઈટ?
અને જે બી છે એ ડીને શું કહીને બોલાવશે? તો નાના, રાઈટ. રમેશ અને સુરેશ બંને ભાઈઓ છે. ચલો, આ છે રમેશ અને આ છે સુરેશ. ઓકે, રાખી અને ગીતા બે બહેનો છે. ચલો, આ છે રાખી અને આ છે ગીતા. રમેશનો પુત્ર ગીતાનો ભાઈ છે. રમેશ છે એનો એક દીકરો છે, એ જેનું નામ આપણે ડી પરથી રાખેલી ડી. એ રમેશનો પુત્ર એ ગીતાનો ભાઈ છે. ચલો, આ જે છે ગીતા એનો ભાઈ છે. એનો મતલબ એમ કે જે ગીતા છે એ રમેશની ડોટર થશે, રાઈટ? કારણ કે ડી અને ગીતા બંને ભાઈ બહેન થશે, એનો મતલબ કે જે ગીતા છે એ રમેશની ડોટર થશે. તો સુરેશનો રાખી સાથે શું સંબંધ છે? ચલો, રાખી અહીં આપેલું છે, રાખીને ગીતા બે બહેનો છે. એનો મતલબ એ કે ડીની બહેન રાખી થશે અને ગીતા થશે, તો આ ત્રણ સિબલિંગ થશે, ભાઈ બહેન થશે. એનો મતલબ એ, અને આર અને એસ ભાઈ છે, તો એસ જે છે આ ત્રણ લોકો, ત્રણ લોકોમાંથી રાખી એસને શું કહીને બોલાવશે? ઓબ્વિયસલી કાકા કહીને બોલાવશે, ભાઈ નહીં, પિતા નહીં, દાદા નહીં, તો કાકા એટલે કે ઓપ્શન એ. એક વ્યક્તિ ઉત્તર દિશામાં ચાર કિલોમીટર ચાલે છે. ચલો, નોર્મલી સર્વપ્રથમ બનાવી લેવાનું, આપણે ખબર હોવી જોઈએ. આ છે પૂર્વ એટલે કે ઈસ્ટ, એની સામે આવશે વેસ્ટ એટલે કે પશ્ચિમ, ઉપર નોર્થ અને નીચે આવશે સાઉથ. શું કીધું છે? આ આપણો પોઈન્ટ, સ્ટાર્ટિંગ પોઈન્ટ. ઉત્તર દિશામાં ચાર કિલોમીટર ચાલે છે એટલે કે ઉપર જવાનું રહેશે. અહીંયાથી ચાલવાનું ચાલુ કર્યું અને ચાર કિલોમીટર સુધી સીધા ઉપર ગયા. ઓકે, અહીં સ્ટોપ કરવાનું. પછી જમણી બાજુ વળે છે. હવે અહીં તમારી જમણી બાજુ કઈ થશે? રાઈટ હેન્ડ, એટલે આ દિશા થશે. પણ કેટલા કિલોમીટર? ત્રણ કિલોમીટર ચાલે છે. પછી અહીંયા ફરી ત્રણ કિલોમીટર પર બ્રેક. તો તે પોતાના શરૂઆત બિંદુથી કેટલા મીટર દૂર હશે? જો આ તમારું સ્ટાર્ટિંગ બિંદુ છે, આ તમારું અંતિમ બિંદુ છે. સ્ટાર્ટિંગથી આટલે જશે, ત્યારબાદ આટલે જશે. આના પરથી અંદાજ આવશે કે અહીંથી અહીં પહોંચવા માટે નોર્મલી હું આ પણ જગ્યા લઈ શકું, યસ, કારણ કે એકદમ શોર્ટ શોર્ટ થશે. જો અહીંથી ચાર કિલોમીટર, આ ત્રણ કિલોમીટર, ટોટલ સાત કિલોમીટર અંતર અહીંથી કહી શકાય. પરંતુ હું અહીંથી લઉં, એનો મતલબ એમ કે પાયથાગોરસનો જે પ્રમેય છે કે ચારનો વર્ગ થશે સોળ, ત્રણનો વર્ગ થશે નવ, સોળ પ્લસ નવ બરાબર પચીસ, પચીસનો વર્ગમૂળ પાંચ. અહીંથી ફરીને જઈશ તો મને સાત કિલોમીટર, પરંતુ અહીંથી સીધો જ હું જઈશ તો મને પાંચ કિલોમીટર અંતર થશે. તો ઓબ્વિયસલી જે અંતર નાનું છે એ આપણો જવાબ બનશે. તો પોતાના શરૂઆતના બિંદુથી કેટલા મીટર દૂર છે? તો એ પાંચ કિલોમીટર દૂર છે, જે મને સાચો જવાબ મળશે.
જો ઉત્તર દિશા પૂર્વ બની જાય તો દક્ષિણ દિશા શું હોય? એ તમારી આ ઉત્તર છે, આ દિશાને આપણે પૂર્વ કહીએ, રાઈટ? આ દિશાને શું કહીએ? પૂર્વ. ઉત્તરા, દક્ષિણા. તો ઉત્તરની સોરી પૂર્વ જે છે એ ઉત્તરમાં છે, દક્ષિણ પાસે કઈ આવશે? પશ્ચિમ આવશે. પૂર્વની વિરોધી આવી જશે, ઓપ્શન એ પશ્ચિમ. સૂર્યોદય સામે મિહિર સૂર્ય સૂર્ય તરફ મોઢું રાખીને ઊભો છે. ચલો, આ છે મિહિર અને આ છે તમારી કઈ ઈસ્ટ એટલે કે સૂર્યોદય સન. અહીં સૂર્યનો પ્રકાશ જે છે આ રીતે ફેલાવાનો શરૂ થશે. અહીંયા જે છે મિહિરનો ચહેરો છે, કોની સામે છે? સૂર્યની સામે. તેનો ડાબો હાથ, ચલો અહીંથી જ સામે હોય તો આ એક હાથ હશે, એક આ બાજુ હાથ હશે. ડાબો હાથ ઓબ્વિયસલી આ જ હશે, એટલે ઉપર કઈ દિશા છે? ઉત્તર દિશામાં. જમણો હાથ હશે સાઉથ દિશામાં અને એની બેક સાઈડ હશે પશ્ચિમ દિશામાં. પૂછ્યું શું છે? ડાબો હાથ. ડાબો હાથ એટલે નોર્થ, નોર્થ એટલે ઉત્તર દિશા, ઓપ્શન એ. એક હરોળમાં રવિના ક્રમ બંને બાજુના પંદરમાં છે, તો હરોળમાં કુલ કેટલા વ્યક્તિ? જો સિમ્પલ એકદમ, બંને બાજુમાં પંદરમાં. ઓકે, આ છે રવિ, રવિનો ક્રમ કયો છે? તો પંદરમો. એનો મતલબ કે બંને બાજુ એનો પંદરમો થશે, એટલે તો ડાબી બાજુ લઈએ તો અહીંથી કેટલા લોકો હશે? ચૌદ લોકો હશે. ચૌદ અને રવિ પંદરમો, રાઈટ? તો અહીં કેટલા લોકો છે? ચૌદ. આ બાજુ ફરીથી પાછળથી પણ ચૌદ લોકો ઊભા છે અને રવિ ઊભો છે એ પંદરમો છે. એનો મતલબ કે ચૌદ પ્લસ ચૌદ અઠ્યાવીસ પ્લસ ખુદ એક રવિ, ટોટલ કેટલા વ્યક્તિ છે? ઓગણત્રીસ થયા. કુલ કેટલા વ્યક્તિ શોધવાના છે? જે છે અહીંયા ઓગણત્રીસ, ઓપ્શન બી. ચાલીસ વિદ્યાર્થીઓના વર્ગમાં મનીષનો ક્રમ ઉપરથી તેરમાં છે, તો નીચેનો ક્રમ કયો હશે? ઓકે, ચાલીસ વિદ્યાર્થીઓનો વર્ગ છે, એમાં મનીષનો ક્રમ તેરમો છે. આ મનીષ છે, એનો ક્રમ છે તેરમો. ક્યાંથી? ઉપરથી. એનો એનો મતલબ એ થશે કે રવિની ઉપર, સોરી મનીષની ઉપર અહીંયા કેટલા લોકો ઊભા રહેશે? બાર લોકો રહેશે. ટોટલ ચાલીસ છે. ચાલીસમાંથી મનીષ તેર નંબરમાં છે, એટલે તેરનું ઠેકાણું કરી દઈએ તો તેર કાઢી નાખીએ તો કેટલા વધશે? સત્યાવીસ વધશે, રાઈટ? સત્યાવીસ વધશે. તો નીચેથી એનો ક્રમ કયો થશે? અહીંયા તેરમો છે, સત્યાવીસ લોકો પાછળથી ઊભા છે, તો મનીષ કયા નંબર પર હશે? અઠ્યાવીસ. એટલે કે મનીષનો નીચેનો ક્રમ ટોટલ હશે અઠ્યાવીસમો.
જો પાંચ વિદ્યાર્થીઓ એ બી કરતાં ઊંચો છે, ઓકે, પાંચ વિદ્યાર્થીઓ છે એ બી સી ડી ઈ, શું કહેવા માગે છે? એ એ બી કરતાં ઊંચો છે. ઓકે, આ એ છે, કોના કરતાં ઊંચો છે? બી કરતાં. એનો મતલબ એમ કે એની ઊંચાઈ એ જે છે બી કરતાં વધારે છે. જેની ઊંચાઈ વધારે એની સામે બે પોખિયા આવી જશે, પણ સી કરતાં નીચો છે. કોણ? એ. કથા એની જ ચાલે છે, તો એ કોના કરતાં નીચો છે? સી કરતાં. ડી ઈ કરતાં નીચો છે. ઓકે, હવે નવું પિક્ચર આવશે અહીંયા. ડી જે છે, આ તમારો ડી અને આ ઈ. ઈ કરતાં નીચો છે, નીચો એટલે કે લેસ. એનો મતલબ કે ઈ ઊંચો હશે ને ડી નીચો હશે, પણ બી કરતાં ઊંચો છે. ઓકે, ડી એવો વ્યક્તિ છે જે છે એ બી કરતાં તો ઊંચો છે, ઈ કરતાં નીચો અને બી કરતાં ઊંચો. કોના કરતાં? બી કરતાં ઊંચો. તો બી કરતાં ઊંચો ડી છે, તો હું સેમ કોપી પેસ્ટ અહીં કરી શકું? તો યસ. તો બી તો છે જ, બી કરતાં ઊંચું આ આ બાજુ તો ઊંચું જ હશે. સેમ એજ it B કરતાં ઊંચો ડી એ છે અને એના કરતાં ઊંચો શું થશે? ઈ. તો સૌથી ઊંચું કોણ છે? C, option B. જો આજે સોમવાર હોય તો એકસઠ દિવસ પછી કયો વાર હશે? જો આજે સોમ છે, હવે એકસઠ દિવસ પછીની વાત કરી છે, તો નોર્મલી દર સાત દિવસે એનો એ જ વાર રિપીટ થશે, એટલે કે આગામી સાત દિવસ પછી વાર. સેમ એજ it નવ વીક લઈ લઈએ તો ટોટલ કેટલા દિવસ થશે? ત્રેસઠ દિવસ થશે. સાત દિવસનો એક વીક એવા નવ વીક લઈએ તો ત્રેસઠ દિવસ. એનો મતલબ એ કે ત્રેસઠમાં દિવસે પણ ફરીથી વાર આવશે, કયો? સોમવાર. મને ખબર પડી ગઈ કે ફરીથી ત્રેસઠમાં આજે અગર સોમવાર છે તો નેક્સ્ટ ત્રેસઠ દિવસ પછી એટલે કે ત્રેસઠમાં દિવસે સોમવાર આવશે. તો માઇનસ એક કરો એટલે બાસઠ અને માઇનસ એક કરો એટલે એકસઠ. ત્રેસઠમાં સોમ, બાસઠમાં રવિ અને એકસઠમાં શનિ. શનિવાર જે છે અહીંયા સાચો જવાબ મળશે. ઘડિયાળમાં ત્રણ અને ત્રીસ વાગ્યા હોય તો કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેનું કેટલા અંશનો ખૂણો બન્યો? કે નોર્મલ ફોર્મ્યુલા છે ત્રીસ એચ માઇનસ અગિયાર બાય બે મિનિટ. ત્રીસ એચ, એચની જગ્યાએ ત્રણ આવી જશે એટલે કે કલાક, અગિયાર બાય ટુ એમ એટલે મિનિટની જગ્યાએ ત્રીસ આવશે.
ત્રીસ ભાગ્યા બે બરાબર પંદર, ત્રીસ ગુણ્યા ત્રણ બરાબર નેવું માઇનસ અગિયાર ગુણ્યા પંદર એટલે કે એકસો ને પાસઠ. એકસો પાસઠમાંથી નેવું જશે તો કેટલા વધશે? પંચોતેર માઇનસ માઇનસ અહીંયા ઇગ્નોર કરીએ તો જવાબ પડશે આપણે પંચોતેર, એટલે કે ઓપ્શન બી. નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ છે? લીપ વર્ષ એટલે કે કોઈ પણ વર્ષને ચાર વડે ભાગી શકાય તેવું વર્ષ હોય એને લીપ વર્ષ કહેવાય. ઓગણીસો ચાર વડે ભાગી શકો? નહીં. બે હજાર બાવીસને ચાર વડે ભાગી શકાય? નહીં. બે હજાર ચોવીસને યસ, બે હજાર એકવીસને નહીં. સાચો આન્સર બનશે ઓપ્શન સી બે હજાર ચોવીસ. આપેલ શબ્દો વચ્ચેનો સંબંધ દર્શાવતી આકૃતિઓ શોધો. ભારત, ગુજરાત કે અમદાવાદ? નોર્મલ વેન આકૃતિ કઈ પ્રકારની બનશે? આ રીતનું કંઈ બનશે. સૌથી મોટા મોટો સર્કલ આવશે જે તમારું રહેશે ભારતનું, આ ભારત. ત્યારબાદ સેકન્ડ સર્કલ આવશે એક, આ જે સર્કલ છે એ થશે તમારું ગુજરાત, અને એની અંદર પણ એક હજી સર્કલ આવશે, એ થશે તમારું અમદાવાદ. આ રીતનું કંઈ થશે. ચલો, ત્રણ અલગ વર્તુળ છે? બિલકુલ નહીં. એકની અંદર એક એવા ત્રણ વર્તુળ યસ હોઈ શકે. આ બે ભેગા અને એક અલગ નહીં. એક મોટા વર્તુળમાં બે નાના વર્તુળ એ પણ નહીં. તો યસ, એકની અંદર એક એવા ત્રણ વર્તુળ આ પ્રકારના છે. પક્ષી, કૂતરો અને પ્રાણી માટે કઈ વેન આકૃતિ છે? જો સર્વપ્રથમ પક્ષીની આકૃતિ બનેલી. ચલો, આ થઈ પક્ષીની. હવે કૂતરાની આકૃતિ. નોર્મલી કૂતરો અને પક્ષીમાં કોઈ લેવા દેવા નથી, પરંતુ યસ પ્રાણીથી છે. તો આ બનાવીએ પ્રાણીની, અને એની અંદર પ્રાણીની અંદર એક પ્રાણી રાખી દઈએ કૂતરો. તો શું બનશે? આ બનશે તમારી પક્ષી, અને સેકન્ડ આ છે પ્રાણી, અને પ્રાણીની અંદર આવેલો છે એ છે કૂતરો. ઓકે, માહિતી મુજબ ઓકે, પ્રાણીની અંદર પક્ષી અને કૂતરો પ્રાણીની અંદર છે નહીં, પક્ષી તો બહાર છે, કારણ કે પક્ષી પક્ષી છે, તો અલગ આ ખોટું થશે. ત્રણેય અલગ નહીં, પ્રાણીની અંદર કૂતરો, પ્રાણી અંદર કૂતરો અને પક્ષી અલગ, યસ જોઈ શકો છો સાચું થશે. કે આ જવાબ જે છે તમારો અહીંયા સાચો આવશે. પ્રાણીની અંદર કૂતરો હતો અને પક્ષી શું છે? અલગ. જો પ્લસને શું લેવાનું છે? પ્લસને ગુણ્યા અને માઇનસને ભાગ્યા અને ગુણ્યા અને પ્લસ. ઓકે, કંઈ જ નથી કરવાનું. જે પંદર છે પ્લસ છે તો પ્લસ છે તો ગુણ્યા લેવાનું, તો પંદર ગુણ્યા ત્રણ, ગુણ્યા છે તો પ્લસ લેવાનું છે તો પ્લસ દસ, માઇનસ છે તો ભાગ્યા લેવાનું છે માઇનસ પાંચ, બરાબર મારે શોધવાનું થશે દસ ભાગ્યા પાંચ. નોર્મલી ભાગ્ય સભાનો નિયમ છે, દસ ભાગ્યા પાંચ બરાબર આ જે કથા છે એ માત્ર બે થઈ જશે. વચ્ચે પ્લસ પંદર તરી પિસ્તાલીસ, પિસ્તાલીસ પ્લસ બે બરાબર સુડતાલીસ, ફોર્ટી સેવન, ઓપ્શન એ. સવારના દસ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીમાં ઘડિયાળના બંને કાંટા કેટલી વાર મળશે? જો આ ઘડિયાળ છે એની અંદર સર્વપ્રથમ દસ તો વાગી ગયા, ચલો એટલે કે કલાક કાંટો જે છે અહીંયા હશે દસ પર અને મિનિટ કાંટો જે છે બાર પર હશે. હવે પ્રથમવાર આ બંને લોકો ભેગા થશે અગિયાર પર, એટલે કે અગિયાર વાગે એકવાર, બાર વાગે ફરી બંને એકવાર, એક વાગે એકવાર, બે વાગે એકવાર, ત્રણ વાગે એકવાર, પરંતુ ચાર વાગે એ લોકો ભેગા ન થઈ શકે, એટલે કે ટોટલ પાંચ વખત ભેગા થશે, પાંચ વખત, ઓપ્શન બી. સિંગલ શબ્દના અક્ષરોનો ઉપયોગ કરીને નીચેમાંથી કયો શબ્દ ન બની શકે? ઓકે, જો L I N E line છે તો એલ છે, આઈ છે, એન છે, ઈ છે, યસ, તો પહેલો તો બની શકે, આ જવાબ નહીં. ગ્લીન, ચલો જી એ છે, એલ પણ છે, ઈ પણ છે, પણ એલ નથી, યસ, તો આ જવાબ બની શકે. સિંગ, એસ છે, આઈ છે, એન છે, જી છે, એટલે આ જવાબ ના આવે. ઈગલ, ફરીથી એ આ પણ બની શકે. તો ઓપ્શન ટુમાં બંનેમાંથી એક જ આપવામાં આવશે, તો આ રીતે શોધી શકાય. જેવી રીતે પુસ્તકનો સંબંધ જે છે એ પુસ્તકાલય સાથે છે, તો માછલીનો સંબંધ શાના સાથે? નદી સાથે નહીં, પાણી સાથે નહીં, એક્વેરિયમ સાથે, યસ, એટલે કે ટૂંકમાં જ્યાં તેનો સંગ્રહ કરવામાં આવતો હોય તે જગ્યા. શું કહે છે? એક જાન્યુઆરી બે હજાર પાંચના રોજ શુક્રવાર હોય તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પાંચના રોજ કયો વાર હશે? જો એક જાન્યુઆરી છે બે હજાર પાંચનું વર્ષ છે, એકત્રીસ ડિસેમ્બર બે હજાર પાંચ, ટૂંકમાં વર્ષ હજી બદલાયું નથી, એનો મતલબ કે જે પ્રથમ દિવસ છે એટલે કે શુક્રવાર છે, તો એકત્રીસ ડિસેમ્બરે પણ કયો વાર છે? શુક્રવાર. સાચો આન્સર સી. માની લો એક જાન્યુઆરી બે હજાર છ આપી દો તો શું થાય? એક જાન્યુઆરી બે હજાર છ તો ઓબ્વિયસલી શનિવાર થઈ જશે, કારણ કે શુક્રવાર એકત્રીસ તારીખે તો પહેલી તારીખે શનિવાર, એક દિવસ ઉમેરાઈ જશે, રાઈટ? એક દિવસ શું થશે? ઉમેરાય. માની લો કે મને એક જાન્યુઆરી બે હજાર ચાર આપ્યું હોય કદાચ અને એક જાન્યુઆરી બે હજાર પાંચના રોજ શુક્રવાર આપ્યો હોય, તો બે હજાર ચારના રોજ શું થશે? તો યસ, ચાર છે પ્લસ લીપ વર્ષ એટલે માઇનસ વન નહીં થાય, માઇનસ ટુ થશે. શુક્રવારથી માઇનસ ટુ જશે એટલે મને મળશે બુધવાર, રાઈટ? આ પ્રકારનું ખાસ ધ્યાન રાખવું. ખોટી સંખ્યા શોધો. આઠ, સત્યાવીસ, ચોસઠ, એકસો પચીસ. જોતા જ ખબર પડે, બેનો ઘન છે, ત્રણનો ઘન છે, ચારનો ઘન, પાંચનો, છનો ઘન આવશે બસો ને સોળ, ઓપ્શન એ. ચલો, if you are interested તો આ પ્રકારની જે છે અહીંયા વસ્તુઓ જે છે તમને ટેલિગ્રામ પર મળી જશે, જોઈન થઈ શકો છો. Thank you.